તો આ તરફ ગીર સોમનાથની વાત કરીએ. ગીર સોમનાથમાં પણ અનરાધાર મેઘમહેર જોવા મળી. તલાલા અને વેરાવળમાં જળબંબાકારની સ્થિતિ છે. વેરાવળના સોનારિયા ગામે વરસાદી પાણી સોનારિયા ગામમાં ઘૂસી આવ્યા હતા અને સોસાયટીમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા. સોનારિયા ગામમાં કપિલા નદીના પાણી ફરી વળ્યા. ગામની ગલીઓમાં જાણે કે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. તો ગીર સોમનાથનું આ સોનારિયા ગામ છે, જ્યાં પણ મેઘ મહેર અને બીજી તરફ મેઘ કહેર પણ વર્તાઈ રહ્યો છે. એક તરફ જે રીતે અતિ સર્વત્ર વર્જે તેનું કહેવત છે, તે રીતે અત્યારે હાલમાં જ્યારે ખૂબ જ અતિ પ્રમાણમાં જ્યારે વરસાદ નોંધાઈ રહ્યો છે, અતિવૃષ્ટિ થઈ રહી છે, ત્યારે લોકોને ખાસ કરીને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોના દુકાન હોય કે મકાન હોય, મંદિર હોય, તેમાં પણ અત્યારે હાલમાં પાણી છે તે ઘૂસી રહ્યા છે. બીજી તરફ જે રીતે ખેડૂતોની વાત કરવામાં આવે જગતના તાતની, તો તેઓ ક્યાંક અત્યારે હાલમાં તેઓમાં ખુશીનો માહોલ પણ છે, કારણ કે સારો એવો વરસાદ નોંધાયો છે.
પાણી તો પરિસ્થિતિ તો અત્યારે બહુ ખરાબ છે સોનેરિયા ગામની, અને પાણી ઉપરના વરસાદના કારણે અને કપિલા નદીના પાણીનું જે ઉપરથી પાણી આવે એના લીધે સોનારિયા ગામમાં દર વર્ષે પાણી આવે છે, એના લીધે ઘણી નુકસાની થાય છે અને નાના માણસોને પણ ખૂબ જ અસગવડ જેવું થાય છે. આ દર વર્ષે આવું જ થાય છે. અત્યારે નીચાણવાળા ઘરોમાં લગભગ બધી જગ્યાએ થોડા થોડા પાણી ઘૂસી ગયા છે. હવે વરસાદ થોડોક રહી ગયો એટલે વાંધો નથી. વધારે વરસાદ આવે તો બધાના ઘરમાં પાણી ગળી શકે છે અને દુકાનોમાં અને બધામાં. અને આ હાલમાં જે રોડ છે એના લીધે પણ તકલીફ થાય છે. મને હું જ્યાં લગે મોટો થઈ ત્યાંથી આ મને દર વર્ષે આવે જ છે પાણી આવું આ રીતના.
વેરાવળ, તાલાળા સહિતના જે વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે. આપ જોઈ શકો છો જે સોનારિયા ગામના દ્રશ્યો છે અને સોનારિયા ગામની અંદર પણ ઉપરવાસમાં ભારે વરસાદને કારણે કમરસમાં પાણી ભરાયા છે. તમામ ગામ છે, આખું ગામ છે તે બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. વરસાદે તો હાલ 2 થી 3 કલાક વિરામ લીધો છે, પરંતુ ઉપરવાસમાં ખૂબ જ વરસાદ પડ્યો છે, જેને લઈને આ સોનારિયા ગામની અંદર પાણી ઘૂસ્યા છે. ગયા વર્ષે પણ કંઈક પરિસ્થિતિ છે તે આ ગામની વિકટ બની હતી અને સૌથી વધુ ગીર સોમનાથમાં સોનારિયા ગામને અસર કરી હતી વરસાદે અને અહીંયા પર તબાહી મચાવી હતી. આપણી સાથે ગામ લોકો પણ છે, આપણે એની સાથે વાત કરશું. શું કહેશો, ગયા વર્ષે કેવી પરિસ્થિતિ હતી, અત્યારે હાલ કેવી પરિસ્થિતિ છે?
ગયા વર્ષે તો બહુ મોટી વિકટ પરિસ્થિતિ આવી ગઈ હતી, કારણ કે બધા ઘરોમાં 3-4 ફૂટ 3-4 ફૂટ પાણી ઘૂસી ગયા હતા. આ વર્ષે હજી શરૂઆતનો વરસાદ છે એટલે એટલું બધું પાણી હજી નથી. તો અત્યારે તમે જોઈ શકો છો ચારેકોર પાણીનો જળબંબાકાર છે.
ક્યાંથી આવે છે પાણી, આ કઈ રીતના આવે છે?
પાણી ઉપરવાસના બધા ગામોમાંથી આવે છે. નાવદરા, ઇન્દ્રોઈ, કોડીદરા, પંડવા, માતાસુરિયા, એ બધીના ઉપરવાસના ગામોના પાણી છે.
કેટલું પાણી છે અત્યારે હાલ ગામમાં?
અત્યારે તમે જોઈ શકો છો ચારે બાજુ જળબંબાકાર છે. અત્યારે બધાના ઘરોમાં થોડું થોડું પાણી ઘૂસવાની તૈયારીમાં છે.
અચ્છા, ગયા વર્ષે કેવી પરિસ્થિતિ હતી?
ગયા વર્ષે બહુ વિકટ પરિસ્થિતિ હતી, કારણ કે ગયા વર્ષે ડેમના રાતોરાત રાતે 2 થી 3 વાગ્યાની વસારે કોઈને જાણ કર્યા વગર ડેમના પાટિયા પૂરેપૂરા ખોલી નાખ્યા હતા. ગયા વર્ષે પાણી બધાના કોઈ ઘર એવું નહોતું કે સોનારિયામાં પાણી કોઈના ઘરોમાં ન કર્યા હોય. પાણી આવ્યું હતું બધાને, કોઈ તંત્રની કોઈ જાણ નથી. પછી પાણી જ્યારે ઉતર્યું ત્યારે તંત્ર આપણે કહીએ ને કે ભાઈ સાબુના લેવા આવ્યા, એ રીતે ગયા વર્ષે તંત્ર સાબુના લેવા આવ્યા હતા. આવીને બધાને આશ્વાસન આપ્યું કે ભાઈ હવે ત્યાં આ રીતે નહીં થાય. હજી આ વર્ષનો પહેલો વરસાદ છે, તમે જોઈ શકો છો ચારે બાજુ જળ સંભાળ.
તંત્ર ભોગ્યું? અત્યારે કોઈ તંત્ર કે કોઈ આવ્યું?
અત્યારે કોઈ તંત્ર આવ્યું નથી, હજી કોઈની જાણ નથી. તો હજી હું છે પાણીનો અમે અત્યારે સોનારિયા પૂરું ગામ ભય અત્યારે ભયમાં રહીએ છીએ, કારણ કે કોઈ તંત્રની જાણ નથી કે પાણીનો હું હજી વધારો છે ઘટાડો છે, કોઈ વસ્તુની જાણ નથી.
વધવામાં, પાણી વધવામાં. ચોક્કસથી કહી શકાય સોનારિયા ગામની પરિસ્થિતિ અત્યારે હાલ કંઈક વિકેટ બની છે. અત્યારે જ ઉપરવાસમાં ખૂબ જ વરસાદ થયો છે, જેને લઈને સોનારિયા ગામની તમામ ગલીઓની અંદર આપ જોઈ શકો છો તે પ્રમાણે તમામ ગલીઓ છે તે જળબંબાકારની પરિસ્થિતિમાં હોય તેવું જોવા મળી રહ્યું છે. અર્જુનવાળા, Gujarat First, Gir Somnath.
તો આ છે ગીર સોમનાથનું સોનારિયા ગામ, જ્યાં પણ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ગુજરાત ફર્સ્ટના સંવાદદાતા બતાવી રહ્યા છે અને ગોઠણસમા પાણી અહીંયા પણ ભરાઈ ગયા છે. લોકોના ઘર તેમજ દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે. ઘર વખરીને પણ પારાવાર જે નુકસાની છે તે થઈ રહી છે. સાથે સાથે જે રીતે મેઘ મહેરની સાથે મેઘ કહેર પણ આ વર્તાઈ રહ્યો છે, જ્યાં ખેડૂતો તેમજ ખેતીમાં પણ વધારે વરસાદના કારણે પૂર જેવી સ્થિતિનું જ્યારે નિર્માણ થયું છે ત્યારે તેઓને પણ નુકસાન જવાની ભીતિ છે તે ચોક્કસથી સેવાઈ રહી છે. અને ગ્રામજનો પણ જણાવી રહ્યા છે કે દર વર્ષે આ રીતની પરિસ્થિતિનું સોનારિયા ગામમાં પણ નિર્માણ થતું હોય છે. જ્યારે પણ વધુ વરસાદ વરસતો હોય છે ત્યારે આ જ સ્થિતિ સર્જાતી હોય છે. તો ગીર સોમનાથ હોય એટલે કે સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણ ગુજરાતમાં પણ અત્યારે જે રીતે ભારે વરસાદ છે તે વરસી રહ્યો છે. ગીર સોમનાથ, જુનાગઢ, દ્વારકા ત્યાં અતિ ભારે વરસાદની જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરાઈ હતી તે જ પ્રમાણે વરસાદ છે તે પણ બારે મેઘ જાણે કે ખાંગા થઈ રહ્યા.